કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ્યું, રિપોર્ટ આપ્યો છે. એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી. જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલા જ દિવસથી નહીં હોય. એવું તો નથી કે ચાર દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા, એના પહેલાં હતા. પહેલા જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું, રિમાન્ડ લીધા, સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખબર પડી ગઈ, નેતા પોલીસનો ખેલ ખબર પડી ગયો.
Amreli માં પાટીદાર દીકરીનું સરઘસ નીકાળ્યું હતું તેના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રદેશ પ્રભારી ગોપાલ ઇટાલિયા, કિસાન સેલ પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડા અને પ્રદેશ મંત્રી રાજુભાઈ બોરખતરિયા ડીએસપી કચેરી ખાતે પહોંચ્યા હતા. પ્રદેશના નેતાઓની સાથે સાથે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ડીએસપી કચેરીએ પહોંચ્યા હતા. ભૂતકાળમાં જે પણ સમાજના જે પણ લોકો પોલીસ અત્યાચારના ભોગ બન્યા છે તે તમામ લોકોને પણ સાથે રાખવામાં આવ્યા હતા અને ડીએસપી સમક્ષ ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે જે રીતે એક યુવાન દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું તે કોઈપણ રીતે યોગ્ય નથી. અમારી માંગ છે કે જે પણ રાજકીય લોકોના કારણે આ ઘટના ઘટી છે તે લોકો પર તાત્કાલિક ધોરણે ગુનો નોંધવામાં આવે અને તાત્કાલિક તેમની ધરપકડ કરવામાં આવે, કારણ કે આ એક જઘન્ય અપરાધ કરવામાં આવ્યો છે. પોલીસે કોર્ટમાં જણાવ્યું કે દીકરી નિર્દોષ છે, તેનો મતલબ કે પોલીસને પહેલેથી જ ખબર હતી કે આ દીકરી નિર્દોષ છે, તેમ છતાં પણ તેનું સરઘસ કાઢવામાં આવ્યું તે એકદમ ગેરવ્યાજબી છે. સાંભળો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ વધુમાં શું કહ્યું.
આજે ગુજરાતના સર્વ સમાજ વતી, તમામ જ્ઞાતિ વતી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે હું, અમારા રાજુભાઈ કરપડા અને અમારા રાજુભાઈ બોરખતરિયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિ વતી બહેનો દીકરીઓના પ્રશ્ન બાબતે Amreli ના એસપી સાહેબને મળી અમે રૂબરૂ રજૂઆત કરેલ છે. આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી, આમ તો ગુજરાતની દીકરી છે પણ હવે સોશિયલ મીડિયામાં મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે, એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, રાત્રે બાર વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા, એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઇજ્જતી થઈ, આત્મસન્માન ગવાણું, એ બાબતે એસપી સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે, દીકરી સાથે અન્યાય કર્યો છે, એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જ જોઈએ, કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી, આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી. અને બીજી વાત કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ્યું, રિપોર્ટ આપ્યો છે. એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી. જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલા જ દિવસથી નહીં હોય. એવું તો નથી કે ચાર દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા, એના પહેલાં હતા, પહેલા જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું, રિમાન્ડ લીધા, સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખબર પડી ગઈ, નેતા પોલીસનો ખેલ ખબર પડી ગયો, ત્યારે પોલીસે ખુદ સામે ચાલી કોર્ટમાં લખીને આપ્યું કે દીકરી વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી. તો પુરાવા ન હોવા છતાં આવી નિર્દોષ દીકરીની આબરૂને ભર બજારે ઢસડવાનું કામ કર્યું છે, એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અમે સામાજિક રીતે સર્વ સમાજ વતી આજે વિનંતી કરી છે. અમરેલીના એસપી સાહેબે અમને બાહેધરી આપી છે, ખાતરી આપી છે કે જે કાંઈ પણ કરવા જેવું છે કાયદાકીય પ્રક્રિયા એનું એ પાલન કરશે. એમણે ઉપર આઈજી સાહેબને વાત કરી છે એવું પણ મને જણાવ્યું અને જે કાંઈ અધિકારી ઉપર પગલાં લેવાના છે એ જરૂર લેશે એવી ખાતરી આપી છે.
ત્યારબાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુભાઈ કરપડાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે હાલમાં પાટીદાર સમાજની દીકરી સાથે જે ઘટના ઘટી છે તેવી જ ઘટના આહિર સમાજના હેમુબેન નામની એક મહિલા સાથે પણ ઘટી હતી. સાંભળો તેમણે વધુમાં શું કહ્યું.
Amreli ની જે પાટીદાર સમાજની દીકરી સાથે જે પોલીસે બિહેવિયર કર્યો, જે ખરેખર નિંદનીય બાબત છે અને આખા ગુજરાતમાં આજે ચર્ચા થાય છે કે એક કુંવારી દીકરીને સરઘસ કાઢવામાં આવ્યું. ભૂતકાળમાં પણ આ કોઈ પહેલી ઘટના નથી. Amreli police દ્વારા ભૂતકાળમાં પણ રિકન્સ્ટ્રક્શનના બહાના હેઠળ અનેક આરોપીઓના વરઘોડા કાઢવામાં આવ્યા છે. વરઘોડાના બહાને અમને એવી પણ આજે ફરિયાદો મળી છે કે વરઘોડાના બહાને અમુક રકમો પણ આરોપીઓ પાસેથી વસૂલવામાં આવે છે. તો ખરેખર જ્યારે આવી કોઈ ઘટના ઘટતી હોય તો અમુક જે કર્મચારીઓ છે જે ખાખીને દાગ લગાવે છે, જેવી રીતે કોર્ટમાં પોલીસે સ્વીકાર્યું કે પાટીદાર સમાજની દીકરી જેનો વરઘોડો કાઢવામાં આવેલો, આ દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી, તો હવે એ દીકરીને આજ દિવસ સુધી કુંવારી દીકરીને જેલમાં પૂરવામાં આવી તો એ દીકરીની ઇજ્જત આબરૂ કોણ પાછી લાવશે? પૂરતા પુરાવા નહોતા તેમ છતાંય દીકરીનું વરઘોડો કાઢવામાં આવ્યું, જેલમાં ધકેલવામાં આવી. તો જે પુરાવા વગર જે અધિકારીઓએ કામ કર્યું છે, આ અધિકારીઓ પર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? ભૂતકાળમાં લુહારા લુહારા ગામની પણ આ ઘટના બનેલી, એક બહેનને જેલમાં પૂરવામાં આવ્યા, ત્યાર પછી આવી જ રીતે આક્રોશ ફાટી નીકળ્યો અને હેમુબેનની ન્યાય મળે એના માટે સીઆઈડી તપાસની વાતો કરવામાં આવેલી, કમિટમેન્ટ આપવામાં આવેલું, આજ દિવસ સુધી તપાસના નામે મીંડું છે. Amreli police દ્વારા શા માટે વારંવાર આવા પ્રકારના કૃત્ય કરવામાં આવે છે? કોનો હાથો બનીને કામ કરે છે? આ ઘણા બધા સવાલો છે. અમરેલીમાં અમને જાણવા મળ્યું છે કે હોમ ડિલિવરી દારૂ મળે છે, ભૂમાફિયાઓ બેફામ છે. હેમાળની અંદર બે કોળી સમાજના સગા ભાઈઓને ત્યાં દાગીનાની ચોરી થાય છે, તો એફઆઈઆર લખવા જાય તો બિલ માંગવામાં આવે છે. તો ખરેખર આવા ચોરોના વરઘોડા કાઢવા જોઈએ. કાયદામાં તો વરઘોડાનો ક્યાંય ઉલ્લેખ પણ નથી. કાયદો અમે ભણ્યા છીએ, અમે તો ક્યાંય જોયું નથી કે વરઘોડા કાઢવા આરોપીના. ડીકે બાસુનું જજમેન્ટ તો કંઈક અલગ જ કહે છે કે ખરેખર આરોપી સાથે કેવો બિહેવિયર હોવો જોઈએ. પણ અમરેલીમાં આવીને અમને કંઈક અલગ અનુભવ થયો અને અમરેલીના લોકો પાસે જ્યારે જાણ્યું ત્યારે ખબર પડી કે અમુક કર્મચારીઓ ખરેખર ખાખીને દાગ લાગે ને એવા કામ કરી રહ્યા છે.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે.